Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના નંદપુર અને કાશીપુરા વિસ્તારમાં ખેતી પર આધારિત ખેડૂતોને સિંચાઈના પાણીના અભાવે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ રવિ પાકનો મહત્વપૂર્ણ સમય ચાલી રહ્યો છે, ત્યારે કેનાલમાંથી પૂરતું પાણી ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો સમયસર પાણી ન મળે તો રવિ પાક નિષ્ફળ જાય તેવી ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના નંદપુર અને કાશીપુરા વિસ્તારની માઇનોર કેનાલમાં દર વર્ષે દિવાળીના સમય બાદ ખેતી માટે પાણી છોડવામાં આવે છે. આ વર્ષે પણ પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ કેનાલમાં માટીના થર અને ગંદકી ભરાઈ જવાને કારણે પાણી ખેડૂતોના ખેતરો સુધી પહોંચી શકતું નથી, જેને લઈ હજારો લીટર પાણી કોતરમાં વહી રહ્યું છે. કેનાલની યોગ્ય સાફ સફાઈ ન થવાને કારણે ખેતી માટે સંપૂર્ણ નિર્ભર ખેડૂતોને પાણી ન મળતા વલખા મારવાની સ્થિતિ સર્જાઈ છે. હાલ રવિ પાકનો સમય ચાલી રહ્યો છે અને મોટાભાગના ખેડૂતો કેનાલના પાણી પર આધાર રાખે છે, પરંતુ પાણી ન મળવાથી તૈયાર થતો પાક બગડવાની આશંકા વચ્ચે ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ જણાવ્યું છે કે આ સમસ્યા અંગે નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર ઉકેલ આવ્યો નથી. સમયસર કેનાલની સાફ સફાઈ ન થાય તો ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. આ બાબતે નિગમના અધિકારીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ કેનાલની સાફ સફાઈ માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આગામી થોડા દિવસોમાં કોન્ટ્રાક્ટર દ્વારા સાફ સફાઈનું કામ શરૂ કરવામાં આવશે કે જેથી ખેડૂતોને સિંચાઈમાં કોઈ તકલીફ ન પડે, પરંતુ હાલ તો સમયસર સિંચાઈ ન મળતા ખેડૂતોના પાકને મોટું નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હાલ રવિ પાકની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લા બે મહિનાથી કેનલનું મેઇન કેનલમાં પાણી છૂટી ગયું છે, છતાં પણ કાશીપુરા માઇનોર વન અને ટુમાં હજુ પાણી સુધી આવ્યું નથી અને ખેડૂતોની હાલત બે હાલ ગંભીર છે. અને અત્યારે પાણી જો ના મળે તો એક તો ચોમાસા માવઠાના લીધે પાક નિષ્ફળ ગયેલો છે, છતાં હવે રવિ પાક કરવો છે ખેડૂતોને પણ ક્યાંથી કરે? અત્યારે કેનલમાં પાણી આવતું નહીં અને કેનલમાં પાણી ના આવવાનું કારણ મૂળ એ છે કે કેનલ સ્વચ્છ નથી કરી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે જલ્દીથી જલ્દી કેનલ સાફ થાય અને જલ્દીથી જલ્દી ખેડૂતોને પાણી મળે અને રવિ પાક કરે ખેડૂતો.
બીજી વસ્તુ કે જ્યારે પાણી નથી મળતું તો પાણી ક્યાં જાય?
પાણી વેસ્ટ જાય છે, એક કોતર છે તેમાં ઓવરફ્લો થઈને ત્યાં જતું રહે છે.
કોઈ રજૂઆત કરી તમે?
જે કેનલના અધિકારી છે એમને વારંવાર કીધું છે, તો મૌખિક રજૂઆત કરી હતી ફોન ફોનથી, પણ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી અને ખેડૂતો રાહ જોઈને બેઠેલા છે પાણીની.
મૌખિક રજૂઆત. શું નામ?
મારું નામ પરમાર મનીલાલભાઈ ભુદરભાઈ.
કાકા, બોલો. શું સમસ્યા છે કાકા?
સમસ્યા એ છે કે ઘણા સમયથી, લગભગ બે મહિનાથી કેનલમાં પાણી છોડેલું છે, પણ આમાં બે ત્રણ કેનલો છે, કરાળી માઇનોર છે, નંદપુર માઇનોર છે અને કાશીપુરા માઇનોર છે, એમાં પાણી ટીપું આવતું નથી અને એનું પાણી જે વેસ્ટેજ જાય છે એ વેસ્ટેજ એક કોતરમાં પાણી વહે છે. ત્યારે ખેડૂતો રાહ જોઈને બેઠા છે. અત્યારે જો પાણીની ચાલુ કરી દેવામાં આવે સાફ સફાઈ કરીને તો ખેડૂતો કપાસમાં પાણી લે, તદુપરાંત કપાસ પછી સૂંઢિયામાં પાણી લે, એટલે સૂંઢિયા વેરાસર થઈ જાય. ગયા વર્ષે પણ એવું કરેલું કે સૂંઢિયા કરવાના ટાઈમ ટાઈમે આ લોકોએ બ્રેક મારી અને બ્રેક મારી એટલે પંદર દાડા લેટ પડ્યા અને હુંઢિયા બધાના છેલ્લે વરસાદની અંદર બધાના સૂંઢિયા પડેલા છે. એટલે આ વર્ષે એવો સમય ના આવે એટલા માટે આ સરકાર વહેલી તકે કેનલની અંદર પાણી આપે તો દરેક ખેડૂતોને પશુપાલન માટે હુંઢિયા કરી શકે અને હુંઢિયા વહેલા થઈ જાય. આ જ અમારી માગણી છે. અને જો આ સત્વરે પાંચ દિવસમાં આ કામકાજ શરૂ કરવામાં નહીં આવે તો અમે કંઈક ને કંઈક આગળ કરવા માટે અમે તૈયાર છે. બધા ખેડૂતોને ભેગા કરીને અપવાસ કરશું અને એથી નિરાકરણ નહીં આવતા અમે રસ્તા રોકો આંદોલન પણ અમે કરીશું.
શું નામ?
જસુભાઈ બારિયા, કાશીપુરા.